તો Har Har Mahadev, welcome back to my new vlog video. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો સ્કૂલમાંથી એને પહોંચવા જે વ્લોગની શરૂઆત કરીએ, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. ચાલુ હતી એટલે કોઈ બોલી નતો હતો. તો આજે કહું કે યુટ્યુબમાં આપણે નવી ચેનલ બનાવીએ કોમેડી વિડીયોની, મિસ્ટર થલવાડાવાળા. તો એ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીએ વિડીયોની અંદર. તો સ્કૂલમાંથી આપણે અત્યારે શનિવાર હતો, તો શનિવારના સ્કૂલમાંથી વહેલા છૂટી જઈએ એટલે આપણે બનાવવા જઈએ કોમેડી વિડીયો. તો એક વસ્તુ તો ભૂલી ગયો હું, વસ્તુ તો ભૂલી જ ગયો. તો હવે આપણે તૈયાર થઈ જઈએ. આ જુઓ બધા, જુઓ તમે. અને આપણે હાલ નહીં લાવવો, આપણે જે જોરદાર લાગે લે. ઉપર પાછળ ફરજી, પાછળથી ઉપર હું કરું ભક, પાછળથી નહીં હારી. તો હવે વિડીયો સારું ચાલુ કરીએ આપણે, શોર્ટ વિડીયો ના લોંગ વિડીયો. તો ફરીથી પિંચા, આપણી ચેનલનું નામ કહી દે.
મિસ્ટર થલવાડા વાળા.
તો આપણી ચેનલનું નામ છે મિસ્ટર થલવાડાવાળા. તો એ ચેનલના જેમ બને એમ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
અરે ખાતા યાદ આજો.
તો આપણો કેમેરામેન છે અને જોરદાર કેમેરા, વિડીયો જોરદાર ઉતારે. તો આપણે જોજો. તો બીજી વાત કે કેમેરામેન ભાઈ, ડાયરેક્ટર આપણે જો આપણે ચો કહેવાય પેટ્રોલ ભરાવા. તો પછી આપણે ટાઇટલનું નામ હું ભિખારીની ભિખારીની વેદના, ટાઇટલનું નામ ભિખારીની વેદના છે. તો અમારી ચેનલના ફરીથી કહું આ ચોથી ફેરા કે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલનું નામ છે દીવાન મિસ્ટર જુઓ, તો મિસ્ટર થલવાડાવાળા ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો.
મિસ્ટર ઠલવાડા વાળા.
તલવારે બે ફૂમતારે જોરદાર પાઘડી અમાર દેવો પાઘડી જોરદાર બોધે ના દેવા. દેવાનું નામ છે ગોવો. રાજસ્થાની સાફા કહેવામાં આવે, જોરદાર પાઘડી બનાવે ના દેવા, જોરદાર બનાવે.
રાજસ્થાની સાફા બનાવે છે.
પેલા મો શું કહેવાય પેલું લગાય ના કમ્પ્લીટ માથું લગાવ અને પછી ઓમ મસ્ત પાઘડી જોરદાર બેઠા.
એટલે બે ફૂમતાજીને આમ બહાર કાઢી ને એ તરફ સુપલું કાઢતા એમાં બરાબર.
હવે ઉઠી ગયા છીએ અને હવે બ્રશ બ્રશ કરીને પછી પાછા વિડીયોની, કોમેડી વિડીયોની શરૂઆત કરીએ અને વ્લોગની પણ શરૂઆત કરીએ. બે ત્રણ દિવસથી વ્લોગ નથી મૂક્યા, તો આપણે વ્લોગ કરીએ કન્ટિન્યુ. સાત વાગી ગયા સવારના અને બ્રશ બ્રશ કરી દીધું અને હવે મસ્ત વાતાવરણમાં આપણે વ્લોગ બનાવીએ.
ચાલો ચાલો લાબુआ ખાલી ખેંચી.
તો પછી આગળ કોમેડી વિડીયોમાં આપણે મળીએ. હવે આપણે ફ્રેશ થઈ જાઓ, આઠ સાડા આઠ થઈ જાય સવારના અને આપણે ફ્રેશ થઈ જઈએ હવે નાહી ધોઈને. અને હાલ રવિવારનું લોકેશન જુઓ તમે, બરાબર, તમને બતાવું થોડું. મસ્ત જોરદાર. અને આપણે હવે ફ્રેશ જ મળીએ સીધા વિડીયોની અંદર. તો ફાઇનલી તૈયાર થઈ ગયા નાય તો ને, અને હવે આપણે જઈશું મહાદેવના દર્શન કરવા. તો આપણે બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. તો મહાદેવ સાઈડ નીકળી જઈએ અને પાછળનો નજારો કોક આવો લાગે. તો આપણે જઈએ છીએ, આપણે પહોંચીએ એટલે વ્લોગની શરૂઆત કરીએ. હર હર મહાદેવ. તો મસ્ત મહાદેવના દર્શન કરી લીધા અને બધા કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. તો મસ્ત મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે કોમેડી વિડીયો બનાવીએ એટલે કોમેડી વિડીયો ચાલુ કરીએ એટલે વ્લોગની શરૂઆત કરીએ. તો બને રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. રોમાપીરમાં ચાલે બરોબર.
હા, કઈ એક જ તું હતો.
પીંછો નહીં આવ્યો? પોકી રહ્યો કમ્પ્લીટ પોકી. હવે નદી ચેવી દેખાય જો, ઓલો ઘરના પાછળ ઘર રહ્યું એના પાછળ નદી છે. આપણા રામદેવ પીરના પણ દર્શન કરી લઈએ. ચલો. હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા. હે રોમાસા પીરની બીજ ભરવા એ રણુજા. જય અલગ હે રોમાપીર, મારા બધા જ ચાહકો મિત્રોના સદાય સુખી રાખજો, એમની મનોકામના પૂર્ણ કરજો મારા રોમાપીર. જય રામદેવ પીર, જય ગણપતિ દાદા, જય હનુમાન દાદા. હે રોમાપીર, મારા બધા જ ચાહકો મિત્રોના સદાય સુખી રાખજો અને એમની મનોકામના પૂર્ણ કરજો. તો જુઓ તમે, આ રોમાપીરનું કોક મંદિર આવું છે અંદરથી, જોરદાર લાગે મંદિર.
તો ના લે, પણ સૂર્યાએ કીધું હોય એટલે જ કરવાનું. તો હવે આપણે કોમ બનાવવા નીકળી જઈએ અને પાછળ બે જણા આવી કેમેરામેનને બે, તો શૂટિંગ આ ફોનમાં થાય એટલે આપણે હાલ નહીં બનાવી શકીએ. તો બને રહેજો વિડીયોની અંદર. હા, જનગણ માયક જય હે જાને કેસી માયા માયા હે તેરી હો. અત્યારે એટલો મસ્ત રવિવારનો દાડો હ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ મહાદેવના રોમાપીરના દર્શન કરી દીધા ને અત્યારે નીકળી જઈએ આપણે. ઓ કીરા
બધું જળી વસ્તુ નાખી દે તો કેટલી વસ્તી આવી. રેડો કલે. હા, નવો બ્લોગ બનાવે એટલા બધું.
હોડ
અમે આવી ગયા છીએ.
હનુમાન દાદા કૂતરો ભવા મળે. ચલો દર્શન કરી લો આપણે હનુમાન દાદાના. જો તો બતાવવાની જરૂર જ નહીં, બતાવેલું તમને મંદિર તો, પણ આમાં કોઈક શૂટિંગ કરવાનું હોય તો બને રહેજો વિડીયોની અંદર. તો આપણે કટ એક બે કટ પતી જાય અને આપણું એક થોડું કટ પતી ગયો અને બીજો કટ ચાલુ કરી અને બોલે ઓછું બોલવાનું.
બોલવાનું હતું, હું ભમાતા વાર નહીં કેતો.
તો આપણો કટ નહીં એટલે આપણે પાણી ભરવા નીકળાઈએ. તો હાલ કટ ચાલુ હોય, તમને અવાજ નહીં આવતો. કટ તો બતાવવાના હાલ નહીં, લાગે લાગે બતાવ. એટલું ઊંચું ભાઈ લીધો બસ હવે વિડીયો જો ચાલુ છે કે વિડીયો
એ તો હાલ ચાલુ કરી દીધું.
ચાલુ હલે યાર.
બતાય બતાય બતાય.
બરે જો આ બધું બતાવું. જુઓ આ તું કે છે બધું યાર, જે કેવું કે નવન બોલવા દે કે મને લીધો નહીં વિડીયો એટલે.
લાવ, હું બોલું.
આજનો vlog આટલા સુધી. જો vlog ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. મળીએ બીજા નવા vlog વિડીયોની અંદર. ત્યાર સુધી જય માતાજી એન્ડ હર હર મહાદેવ.